નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર વનવિભાગ અને સોમિલ એસોસિએશનના સહયોગથી બાવીસો જેટલા વૃક્ષોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની સામે અને મનમંદિર સોસાયટીની પાસે વન વિભાગ અને સોમિલ એસોસિએશનના સહયોગથી વૃક્ષોનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જાહેર જનતાને બાવીસોથી વધુ જેટલા વૃક્ષોના રોપાનું વિતરણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડૉક્ટર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા તેમજ જિલ્લા વન વિભાગના જિલ્લા વન વિભાગના અધિકારી વાય એન દેસાઈ તેમજ તાલુકા વન વન અધિકારી ચૌધરી તેમજ સોમિલ એસોસિએશનના પ્રમુખ તેમજ સોમિલ લાટી બજારના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વન વિભાગના અધિકારીઓ અધિકારીએ જણાવ્યું હતું કે હાલમાં પ્રદૂષિત વાતાવરણને શુદ્ધ બનાવવા માટે વધુ પ્રમાણમાં વૃક્ષોનું રોપણ કરવું જરૂરી બન્યું છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સોસાયટી મહોલ્લાઓમાં જ્યાં સારી અને ખુલ્લી જગ્યામાં વૃક્ષોનું રોપણ કરી તેનું જતન કરવું જોઈએ, જેથી વાતાવરણ શુદ્ધ બને તે માટે સતત પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. છેલ્લા આઠ વર્ષથી અવરિત અવિરત સોમિલ એસોસિએશન દ્વારા નિઃશુલ્ક રોપા વિતરણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વખતે વન વિભાગ અને સોમિલ એસોસિએશનના સહકારથી વૃક્ષોના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે તદ્દન નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન વન વિભાગના રજનીભાઈ પંચોલી દ્વારા કરવામાં આવ્યું હતું. હવે સમાચાર અને અપડેટ લઈને ફરીથી મળતા ત્યાં સુધી અમને રજા. શું કહેવા માંગશો?
વન વિભાગ મહેસાણા અને જિલ્લા સોમિલ એસોસિએશનના સહયોગથી વિજાપુરમાં જે એક પેડ મા કે નામના જે સંકલ્પને સાકાર કરતું એક અભિયાન શરૂ કરવામાં આવેલું છે. વધુમાં વન વિભાગ અને જિલ્લા સોમિલ એસોસિએશન દ્વારા જિલ્લામાં સૌપ્રથમવાર એક નવો જ સંકલ્પ અમે આજથી લીધેલો છે, જેની અંદર જિલ્લાના જેટલા પણ ગામ છે એ દરેક ગામની અંદર બહુ વર્ષાયુ વૃક્ષો જેમ કે વડ, પીપળ અને ઉમરો. વડ એટલે કે વડવાઓનો, પીપળ એટલે પૂજનીય સ્ત્રીઓનો અને નાના ભૂલકાઓને પ્રિય એવા અને પક્ષીઓને પણ પ્રિય એવા ઉમરા. વડ, પીપળ અને ઉમરાનું એક અભિયાન સમગ્ર જિલ્લાના જેટલા પણ ગામ છે દરેક ગામની અંદર વન વિભાગ અને જિલ્લા સોમિલ એસોસિએશન દ્વારા એક સંકલ્પ સાકાર કર્યો છે અને આજે આજથી અમે એની શરૂઆત કરીએ છીએ.
ભારત માતા કી જય, વંદે
શું કાર્યક્રમ છે?
સામાજિક વનીકરણ વિભાગ મહેસાણા જિલ્લા ચેમ્બરમાં એક એવો સંકલ્પ કરી અને વિજાપુર સોમિલ એસોસિએશને સૌજન્ય રીતે એક આજે આ મુનાવિલ્ય રોપા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરેલ છે અને એની અંદર મહેસાણા જિલ્લા સામાજિક વનીકરણ વિભાગના ડીસીએફ સાહેબ શ્રી યોગેશભાઈ દેસાઈ સાહેબ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અમારો અંદાજે આ રોપા વિતરણનો કાર્યક્રમ બે હજારથી બાવીસો રોપાનું આજે વિતરણ કરવાનું છે અને અમે છેલ્લા આઠ વર્ષથી વિજાપુર સોમિલ એસોસિએશન આ કાર્યક્રમ કરી રહ્યો છે અને આ ગામડે ગામડે રોપા પહોંચે, કારણ કે વન વિભાગમાં ત્યાં ના પહોંચી શકે તો વન વિભાગના સાથ સહકારથી આ કાર્યક્રમ અમારો સફળ અમે બનાવીએ છીએ અને આજે પણ અમારો આ કાર્યક્રમ સફળ બનશે એવી અમારી આ એક ધારણા છે જ.